આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
યાત્રાધામ અંબાજીમાં માત્ર એક દિવસના વિરામ બાદ ફરી ત્રીજા દિવસે વરસાદે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. દિવસભરની ભારે ગરમીના ઉકળાટ બાદ ભારે મેઘ વરસવાની શરૂઆત થઈ હતી ને જોત જોતામાં વરસાદે અંબાજી પંથકમાં પાણી પાણી કરી નાખ્યું હતું. ભારે ગાજવીજને બિહામણા વાદળોના ગડગડાટ સાથે પડેલા વરસાદે રસ્તાઓ સુમસામ કરી દેતા જાણે એકલા પાણીનું જ રાજ હોય તેમ રસ્તાઓ ઉપર નદીઓ વહી રહી હતી, તો ક્યાંક વાહનો પણ પડી જવાની ઘટના જોવા મળી હતી. રાહદારીઓને આ વરસાદના પગલે રસ્તાઓ પાર કરવાનો પણ મુશ્કેલ બન્યો હતો. જ્યારે મુખ્ય હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ થતા નાના મોટા અને વાહનોની લાંબી કતાર જોવા મળી હતી ને તેમાં પણ અનેક વાહનો ખોરવાયા હતા. અંબાજીમાં પડેલા વરસાદના પગલે કેટલીક ધર્મશાળાઓને સોસાયટીમાં પણ પાણીનું રાજ જોવા મળ્યું હતું. મહત્વની બાબત તો એ છે કે અંબાજીમાં મહત્તમ માર્ગો ખાડાવાળા હોવાથી ભરેલા પાણીમાં ચાલવો પણ જોખમકારક રહેતું હોય છે. જો કે હજી પણ કાળા ડિબાંગ વાદળોની ગર્જના રાત્રે મોટી માત્રામાં ખાબકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, અંબાજી.